Hello and welcome to Playground, the sports show. Chess Olympiad બહુ એક એવો જબરજસ્ત વિષય છે કે જે વિષય ઉપર ક્યાંક ગૌરવ સાથે ચર્ચા કરવાનું મન થાય, કારણ કે એક જમાનો હતો કે એકાદ બે વ્યક્તિથી જ ચેસ ઓળખાતું હતું. આજે પરિસ્થિતિ બદલાઈ છે. ભારતના એવા ઘણા યુવા ખેલાડીઓ, યુવા ખેલાડીઓ, I am making this very clear, યુવા ખેલાડીઓ વિશ્વ ફલક ઉપર મોટા મોટા ખેરખાઓને ટક્કર આપી રહ્યા છે. અને એવી ટક્કર જ્યારે 2022માં અહીંયા ઓલિમ્પિયાડ થઈ ત્યારે પણ એવી ટક્કર આપી હતી અને બહુ શાનદાર પ્રદર્શન ભારતના ખેલાડીઓએ પણ કર્યું હતું. અત્યારે હંગેરીમાં બુડાપેસ્ટમાં રમાઈ રહી છે ચેસ ઓલિમ્પિયાડ અને ત્યાં આગળ પણ શરૂઆતના જે રાઉન્ડ્સ રમાય એ રાઉન્ડ્સમાં ભારતીય ખેલાડીઓનો દબદબો જોવા મળી રહ્યો છે. ખેર, આ વિષય ઉપર ચર્ચા એટલા માટે કરવાની કે એક તો ઓલિમ્પિયાડ એક અલગ જ પ્રકારની ફિડેની ટુર્નામેન્ટ છે અને ખાસ કરીને વિશ્વના લગભગ દેશો, લગભગ 197 દેશો લગભગ ભાગ લે છે, 195 નેશન્સ, એને 181 વિમેન્સમાં અને 195 કે ઓપન કેટેગરીમાં. તો આ જે પર્ટિક્યુલર ટુર્નામેન્ટ છે એમાં plenty of players are participating, ઘણા બધા દેશો એમાં ભાગ લે છે અને એટલા માટે ભારતનું યોગદાન અથવા તો ભારતનું contribution to this particular Olympiad is also much more than which it was earlier. તો માનું છું કે આ વિષય પર ચર્ચા કરવી પડે. ANKIT DALAL મારી સાથે જોડાયા છે. અંકિતભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો.
અંકિતભાઈને મારે ચેસ એક્સપર્ટ કહેવા પડે, કારણ કે કોચ પણ છે, ખેલાડી પણ છે, એનો he organizes lot of things. તો હું માનું છું કે ચેસ એક્સપર્ટ એમને કહેવા પડે ને is associated with chess since ages, rather I should say that way. એમની સાથે ચર્ચા કરવી છે. ચર્ચા કરીએ પહેલાં નજર નાખીએ એક અહેવાલ ઉપર.
2022નો ચેસ ઓલિમ્પિયાડ ભારત ખાતે યોજાયો હતો અને ભારતના યુવા ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કર્યું હતું. ખાસ કરીને બેસ્ટ પ્લેયર્સની કેટેગરીમાં ભારતના ગુકેશ ટી અને નિહાલ સરીનનો સમાવેશ થયો હતો. 45મો ફિડે ઓલિમ્પિયાડ હંગેરીમાં શરૂ થઈ ગયું. ખાસ કરીને 197 ટીમો ઓપન કેટેગરીમાં અને 183 વિમેન્સ કેટેગરીમાં ભાગ લઈ રહી છે.
જ્યારે 195 રાષ્ટ્રો ઓપન કેટેગરીમાં અને 181 દેશો વિમેન્સ કેટેગરીમાં ભાગ લઈ રહ્યા છે. ભારત હવે વિશ્વ ચેસમાં એક મોટું નામ છે. તેના ખેલાડીઓએ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે કાઠું કાઢ્યું છે અને ગુકેશ તો વર્લ્ડ ચેમ્પિયનશિપ ચેલેન્જર પણ છે. 11 સપ્ટેમ્બરથી 23 સપ્ટેમ્બર સુધી રમનાર આ ટુર્નામેન્ટ સ્વિસ ફોર્મેટથી રમાશે. ભારતની ટીમ છેલ્લા ત્રણ ચેસ ઓલિમ્પિયાડમાં મેડલ્સ જીતી ચૂકી છે. આ વર્ષે પણ ભારતની ટીમ હોટ ફેવરેટ છે, સેકન્ડ સીડ છે. આ ટીમમાં world chess challenger Gukesh, world રેન્કિંગમાં ચોથો અર્જુન એરિગેસી, વર્લ્ડ રેન્કિંગમાં 12મું અને ચેસ વર્લ્ડ કપનું સિલ્વર મેડાલિસ્ટ આર પ્રજ્ઞાનંદા ઉપરાંત અનુભવી વિદિત ગુજરાતી અને પી હરિકૃષ્ણ પણ ભારતની ટીમમાં છે. વિમેન્સ ટીમમાં ડી હરિકા, આર વૈશાલી, દિવ્યા દેશમુખ, વનિકા અગ્રવાલ અને તનયા સચદેવનો સમાવેશ થાય છે.
અંકિતભાઈ, શા માટે ચેસ ઓલિમ્પિયાડ, શા માટે એની ચર્ચા? કેમ આ ઓલિમ્પિયાડ છેલ્લા ઘણા વર્ષોથી બહુ એક્સ્ટ્રાઓર્ડિનરી બનતો જાય છે? Why it is much more concerning to every Indian? અંકિતભાઈ.
જ્યારે ઓલિમ્પિક્સ ની અંદર ચેસને સ્થાન આપવામાં નહોતું આવ્યું, ત્યારે એવું નક્કી કરવામાં આવ્યું હતું કે આપણે એક ચેસનો ઓલિમ્પિયાડ કરવો જોઈએ અને જે એક ઓલિમ્પિક જેવી એક દર 4 વર્ષે આ ઓલિમ્પિયાડ એકચ્યુઅલી થાય છે. અને ઓલિમ્પિયાડનું મહત્વ એટલા માટે છે કે દેશ વર્લ્ડના મેક્સિમમ કન્ટ્રીઝ એમાં પાર્ટિસિપેટ કરે છે. જે વર્લ્ડ ચેસ ફેડરેશન એ જે કામ કર્યું છે અને હમણાં છેલ્લા કેટલા વર્ષોથી નંબર ઓફ કન્ટ્રીઝ પાર્ટિસિપેટિંગ આ ઓલિમ્પિયાડમાં એ વધતા જ જાય છે. એટલે આ વખતે ઓલિમ્પિયાડમાં there are 197 countries, જે સૌથી વધારે છે. લાસ્ટ 44th, આ અત્યારના this is the 45th Olympiad which is being organized અને 44th Olympiad Bharat ખાતે ચેન્નાઈમાં થયો હતો, ત્યારે પણ 187 કન્ટ્રીઝે પાર્ટિસિપેટ કર્યું હતું. અને આ વર્ષે ઓલિમ્પિયાડમાં જે હંગેરી બુડાપેસ્ટમાં થઈ રહ્યો છે, તેમાં 197, which is the record of all time. So ઓલિમ્પિયાડની popularity એ કારણે જ વધતી જાય છે કે દરેક દેશોની જે એમની ટીમ રમે છે તેમના ફોલોઅર્સ આની ઓલિમ્પિયાડની પેલી વધારતા જાય છે પોપ્યુલારિટી.
ખાસ કરીને why India is very much important as far as Olympiad is concerned? કારણ કે એક જમાનો તો વર્ષો પહેલા એકાદ બે વ્યક્તિથી જ ચેસ જાણીતું હતું, ટુ બી પ્રિસાઇઝ, અને ત્યાર પછી
Correct, Viswanathan Anand to be precise.
<laughs> Yes, અને ત્યાર પછી અત્યારે તમે જુઓ, I think there are plenty of players કે જે આંતરરાષ્ટ્રીય ફલક ઉપર જબરજસ્ત પ્રદર્શન કરી રહ્યા છે. ભારત અને ઓલિમ્પિયાડ, કેવો સંબંધ, કેટલો ઘનિષ્ઠ સંબંધ?
મારે તમને પહેલા એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ વાત કહેવી છે. તમે બીજું કોઈ પણ સ્પોર્ટ લઈ લો ક્રિકેટ સિવાય, એમાં આપણે એવું કહી શકીએ કે ઇન્ડિયાના પ્લેયર્સ નોર્મલી જ્યારે ફોરેન રમવા જતા હોય છે તો એમની બીક કે ધાક હોતી નથી, કારણ કે એ એક્સપોઝર અને એ સ્પોર્ટમાં એ લોકોની ટીમ બી ઇક્વિવેલન્ટ હોય છે.
જરૂર.
પણ છેલ્લા 10 વર્ષમાં ભારતનું દબદબો વિશ્વમાં ફેલાઈ રહ્યો છે. આ ગેમ ભારતમાં પોપ્યુલર થઈ કારણ કે આપણા લાડીલા વિશ્વનાથન આનંદ વર્લ્ડ ચેમ્પિયન બન્યા, 5 વાર વર્લ્ડ ચેમ્પિયન બન્યા અને દરેક ફોર્મેટમાં એ વર્લ્ડ ચેમ્પિયન બન્યા. ત્યારે આ ગેમ ઇન્ડિયામાં સ્લોલી ને ગ્રેજ્યુઅલી પોપ્યુલર થતી ગઈ. અશોકભાઈ, 2010 સુધી ઇન્ડિયામાં ફક્ત 15 ગ્રાન્ડ માસ્ટર હતા
એક્ઝેક્ટલી.
અને ઓલિમ્પિયાડમાં આપણી ટીમ જ્યારે જતી હતી ત્યારે એવું જરૂરી નહોતું કે બધા ગ્રાન્ડ માસ્ટર જ જાય, ઇન્ટરનેશનલ માસ્ટર્સ પણ જતા હતા, કારણ કે તેમની સ્ટ્રેન્થ બી જબરજસ્ત હતી. પણ 2011થી લઈને અત્યારના 2024માં we have more than 85 grand masters. એટલે આપણે જોઈ રહ્યા છે કે છેલ્લા 12 વર્ષમાં માસમાં નહીં પણ ટોપમાં પણ આપણો સ્ટ્રેન્થ વધતી ગઈ. આ છેલ્લા 7 વર્ષની અંદર India number 1 ranked country in the world in terms of chess બન્યું, કે આપણી પાસે સૌથી વધારે ઇન્ટરનેશનલ રેટેડ ચેસ પ્લેયર્સ ઇન્ડિયામાં છે. તે ગેમની પોપ્યુલારિટી છે. અને જેમ ઓલિમ્પિક્સમાં આપણે અત્યારના મેડલ ટેલીની વાત કરી રહ્યા છીએ કે આપણે ભારતને ક્યારે ટોપ 5માં જોઈ શકીએ, પણ ઓલિમ્પિયાડમાં ગયા ઓલિમ્પિયાડ જે ચેન્નઈ ખાતે રમાયો તેમાં ભારતની બંને ટીમે બ્રોન્ઝ મેડલ મેળવ્યું અને ફર્સ્ટ ટાઈમ ઇન્ડિયા ને બ્રોન્ઝ મળ્યું અને એક દબદબો કાયમ કર્યો. આ વખતના ઓલિમ્પિયાડમાં બંને સેક્શનમાં, ઓપન અને વિમેન્સ બંને સેક્શનમાં ભારતની ટીમ ફેવરિટ છે. ઇનફેક્ટ વિમેન્સ સેક્શનમાં ભારતની ટીમ નંબર 1 સીડ છે અને મેન સેક્શનમાં નંબર 3 સીડ છે, જે આપણા માટે એક બહુ મોટી સિદ્ધિ છે, આપણા પ્લેયર્સની બહુ સિદ્ધિ છે. અને હું તમને વાત કરું અશોકભાઈ, 2018 પહેલાનો જે ભારતની ટીમ ઓલિમ્પિયાડ રમવા જતી હતી તેની એવરેજ એજ અરાઉન્ડ 30ની આજુબાજુ હતી, 30 ટુ 35ની વચ્ચે. અને આ વખતે આપણી ઓલિમ્પિયાડ ટીમની average age is around 22.
Wow.
So it is quite a young team. અત્યારના દુનિયામાં જે આપણા વર્લ્ડ ચેમ્પિયનશિપને ચેલેન્જ કરવાના છે તેવા ગુકેશ ડી ગુકેશ નંબર 1 બોર્ડ પર છે. આર પ્રજ્ઞાનંદા કે જેમને વર્લ્ડમાં મેગ્નસ કાર્લસન જે વર્લ્ડ નંબર 1 છે ઓલ ટાઈમ, તેમને હમણાં બે વાર ક્લાસિકલમાં હરાઈ ચુક્યા છે. થર્ડ બોર્ડ ઉપર વિદિત ગુજરાતી કે જેમને એમનું ફોર્મ પાછું મેળવ્યું અને 2700 પ્લસનું રેટિંગ મેન્ટેન કરી અને વર્લ્ડમાં અત્યારના પોતાનો દબદબો કાયમ કર્યો છે એવા વિદિત ગુજરાતી છે. ફોર્થ બોર્ડ ઉપર હરિકૃષ્ણા પેન્ટાલા, જે આપણા ઓલિમ્પિયાડમાં છેલ્લા 20 વર્ષથી રમતા આવ્યા છે અને જેમને પરફોર્મન્સ એમનું મેન્ટેન કર્યું છે તેવા હરિકૃષ્ણા પેન્ટાલા નંબર ફોર્થ બોર્ડ પર છે. અને ઇન્ડિયા નંબર 1 અને અત્યારના રેટિંગમાં વર્લ્ડના ટોપ 5માં એવા અર્જુન એરિગેસી is also playing. So ઇન્ડિયાના ચાર player which are 2700 plus અને એક player which is 2600 rated plus is playing. So એવું કહેવાય છે કે આ વખતના ઓલિમ્પિયાડમાં બંને ઇન્ડિયન ટીમ ફેવરેટ છે અને તેમનો દબદબો છે. ઇવન વિમેન્સ ટીમની વાત કરું, સી, ચેસ એક એવી ગેમ છે અશોકભાઈ કે તમે એક ચેસ પ્લેયર હો તો તમે મેન્ટલી ઘણા સ્ટ્રોંગ હો. જ્યારે 44th Olympiad ચેન્નઈમાં થયો ત્યારે ભારતની કપ્તાન વિમેન્સ ટીમની કુનેરુ હમ્પી હતા અને આ વખતે વિમેન્સ ટીમની કેપ્ટન હરિકા દ્રોણાવલી છે, જેને 44th Olympiad બી રમ્યા. એ વખતે ચેન્નઈમાં Harika was 8th month pregnant અને she played all nine rounds, all nine rounds અને ભારતને બ્રોન્ઝ જીતાડ્યો હતો. સો એ આ વખતે ભારત ટીમના વિમેન્સ ટીમમાં સુકાની છે. એમની સાથે અત્યારની વર્લ્ડમાં નંબર 1 જુનિયર પ્લેયર કે જે અહીંયા અમદાવાદ ખાતે, ગાંધીનગર ખાતે વર્લ્ડ જુનિયર ચેમ્પિયનશિપના પણ વર્લ્ડ ચેમ્પિયન થયા એવા દિવ્યા દેશમુખ
Yes.
એ બી રમી રહ્યા છે. થર્ડ બોર્ડ ઉપર દિલ્હીની super sensation Vantika Agrawal, again fourth board ઉપર દિલ્હીની તાનિયા સચદેવ, એ પણ વેટરન છે. જેમ હરિકૃષ્ણ વેટરન છે તેમ તાનિયા પણ વેટરન છે. તે ટોપની પ્લેયરમાં એનો દબદબો આજની તારીખમાં બોલાય છે. અને ફ્યુચર વર્લ્ડ ચેમ્પિયન, હું આ શો પર નોટ કરજો અશોકભાઈ, future world champion, future world women's champion R Ramesh Vaishali Babu, જે પ્રજ્ઞાનંદાની બહેન છે વૈશાલી, તે બી રમી રહી છે.
hmm હમ
She is one of the strongest women player right now અને એ આપણે કદાચ જોઈ શકીશું કે વિમેનમાં world champion, future world champion બની શકે છે. અને સિમિલરલી મેન્સ ટીમમાં તો ત્રણેયમાંથી ગમે ત્યારે, ગુકેશ તો આ વખતે ચેલેન્જર છે જ, પણ પ્રજ્ઞાનંદા અને અર્જુન એરિગેસી પણ આપણે જોઈશું કે નંબર 1, 2 અને 3 રેન્કિંગ પર વર્લ્ડમાં આવશે.
હમ. તો ખાસ કરીને તમે જે કહ્યું હમણાં કે ચેલેન્જ કરવાના છે, તો આ ચેલેન્જ કરવાથી શું, what is the outcome of that challenge? કારણ કે આટલું જબરજસ્ત એકદમ સિનિયર ખેલાડીઓને અથવા તો જે માધાંતા ખેલાડીઓ કહેવાય એને એની સામે જીતીને આટલું એક પ્રેસ્ટીજ મેળવવી, I think that is a very big thing. અને એ લોકો આ ખેલાડીઓ જ્યારે ધારો કે ચેલેન્જમાં જાય છે અને જીતે છે, તો વોટ એક્ઝેક્ટલી હેપન્સ?
સો પહેલા હું ઓલિમ્પિયાડની વાત કરું. ઓલિમ્પિયાડ એકચ્યુઅલી ટીમ ફોર્મેટમાં રમાય છે.
બરાબર.
એ individual board game, chess individual board game છે, પણ એમાં બી એક ટીમ ફોર્મ કરી અને ટીમ રમતી હોય છે.
હા, એક છે ઓપન કેટેગરી છે અને સેકન્ડ is women's category.
એનું
હા.
યા, એક ઓપન કેટેગરી છે ને એક વિમેન્સ કેટેગરી છે.
હમ
અને આ ચાર બોર્ડ્સ એકબીજા સામે રમતા હોય અને જેનો સ્કોર સૌથી વધારે હોય, જેમ ફર્સ્ટ રાઉન્ડ ઓલરેડી ઓલિમ્પિયાડ ચાલુ થઈ ગયો છે, ફર્સ્ટ રાઉન્ડમાં ઓપનમાં મેન્સમાં ઇન્ડિયાએ મોરોક્કોને 4-0થી હરાવ્યું અને ગઈકાલે પણ ઇન્ડિયન મેન 4-0થી જીત્યા છે, એટલે they are proving the dominance.
હમ રાઈટ. હમ
અને વિમેન્સ ટીમ પહેલો રાઉન્ડ આપણે જમાઇકન સામે, which was 4-0, અને ગઈકાલે ચેક રિપબ્લિક સામે 3.5 પોઈન્ટ, હાફ પોઈન્ટથી આપણે જીત મેળવી છે.
હમ હમ હમ
તો બંને ટીમ્સ આ એઝ અ ટીમ ફોર્મેટમાં તમારી પાસે આજે સપોઝ આપણે વાત કરીએ કે નંબર 1 રેટેડ પ્લેયર વર્લ્ડનું કોણ, તો કે મેગ્નસ કાર્લસન. પણ નોર્વેની team is not number 1 seeding આ ઓલિમ્પિયાડમાં, એ અરાઉન્ડ Six કે સેવન સીડ છે.
Correct.
અત્યારના World champion ડિંગ લિરન છે, જે ચાઇના તરફથી રમે છે.
Very. Hmm.
તો ચાઇનીઝ ટીમનું બી equilibrium is number 4, fourth seeding છે.
Right.
પણ આપણા મેન એટલા સ્ટ્રોંગ છે કે they are number 3. આવું અશોકભાઈ છેલ્લા 15 વર્ષમાં પહેલી, છેલ્લા અત્યાર સુધી ઓલિમ્પિયાડની હિસ્ટ્રીમાં પહેલી વાર થઈ રહ્યું છે કે આટલી Strong Indian team ફિલ્ડ થઈ રહી છે કે જે આપણે મેડલ, હું કહીશ કે ગોલ્ડ મેડલથી ઓછો એક પણ ચાન્સ નથી, એવું ગોલ્ડ મેડલ બી આપણા માટે આ વખતે એ જીતીને લાવશે.
Oh my God.
અને આ ઓલિમ્પિયાડ એક ચેસનો આમ ચેસનો ફેસ્ટિવલ છે કે દુનિયામાં જેમ ઓલિમ્પિક્સ થાય અને વર્લ્ડ જોતી હોય, તેવી રીતે ચેસ ઓલિમ્પિયાડ આખી દુનિયા ફોલો કરે છે. અને જે આપણે
અહીંયા આપણે Yeah, please, please continue, continue.
યા, સોરી, જે આપણે ચેલેન્જની વાત કરી ગુકેશની, તો ગુકેશ ઇઝ અત્યારે Ding Liren is the world champion from China.
Right.
તો ગુકેશને એમને ચેલેન્જ કરવા માટે he has to go through a lot of things.
Okay.
ઓછામાં ઓછી પહેલા એક ટુર્નામેન્ટમાં ક્વોલિફાય થવું પડે, ત્યાંથી કેન્ડિડેટ્સ રમાય. એ કેન્ડિડેટ્સમાં 14 કેન્ડિડેટ રમતા હોય કે જે વર્લ્ડ ચેમ્પિયનને ચેલેન્જ કરી શકે. એ Candidate જીતે જે 28 રાઉન્ડ, એટલે બે બે વાર તમારે દરેક કેન્ડિડેટ સાથે રમવું પડે અને એને રાઈટ મળે છે વર્લ્ડ ચેમ્પિયનને ચેલેન્જ કરવાનો.
Okay. Okay.
સો આ ઓલિમ્પિયાડની એક બીજી સિગ્નિફિકન્ટ ઇમ્પોર્ટન્સ છે, કારણ કે આ વર્લ્ડ ચેમ્પિયનશિપ ડિંગ લિરન અને ગુકેશ રમે એ પહેલા તેઓ બે જ વાર આમને સામને આવી શકે એવું હતું, એક સિંકફિલ્ડ કપમાં જે એ લોકો આવી ગયા અને જે મુકાબલો ડ્રો રહ્યો. અને હવે ઓલિમ્પિયાડમાં ચાન્સ છે, કારણ કે ડિંગ લિરન બી બોર્ડ વન પર રમે છે અને ગુકેશ પણ બોર્ડ વન પર રમે છે. સો એમની ઓરિજિનલ વર્લ્ડ ચેમ્પિયનશિપ મેચ પહેલા કોઈ ક્લાસિકલ મેચ આ જ ફોર્મેટમાં થવાની હોય તો આ ઓલિમ્પિયાડમાં એના ચાન્સીસ બહુ વધારે છે કે તે આમને સામને ટકરાઈ શકે છે.
હમ
અને પછી નવેમ્બર થી ડિસેમ્બરમાં એ સિંગાપુર ખાતે ગુકેશ ડિંગ લિરનને વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે ચેલેન્જ કરશે.
હમ હમ
અગર ગુકેશ જીતશે તો ભારતથી બીજો વર્લ્ડ ચેમ્પિયન આપણને મળશે.
ઓહો હો, so it's a big thing. અને એ જે બંનેની જે એજ ગેપ છે, પહેલો વર્લ્ડ ચેમ્પિયન અને આ જે યુવા world champion, I think age gap બી બહુ મોટો રહેશે બંને વચ્ચે.
યા, એજ ગેપ બી બહુ મોટો છે. વિશ્વનાથન આનંદ 25+ પછી વર્લ્ડ ચેમ્પિયન થયા હતા. એમનો રેકોર્ડ મેગ્નસ કાર્લસને તોડ્યો અને Magnus Carlsen is the youngest world champion in the history.
હમ હમ Okay.
પણ અગર ગુકેશ વર્લ્ડ ચેમ્પિયન થઈ ગયા તો he will be a world champion at a tender age of 17, 17 or 8.
Hmm hmm Oh my God. Okay.
તો there is so much in it for India અને ઇન્ડિયા માટે આ ઓલિમ્પિયાડ એટલો જ મહત્વ અને આના મેડલ્સ એટલા જ મહત્વના છે, કારણ કે દરેક ઇન્ડિયન પ્લેયર એસ્પિરન્ટ હોય એને સૌથી important they think about getting into the ભારતની ઓલિમ્પિયાડ ટીમમાં એમને સ્થાન કેવી રીતે મળી શકે છે તે માટે તે વિચારે છે.
Hmm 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 તો ઓવરઓલ ધારો કે આપણે અત્યારે આ ખેલાડીઓ બધા રમી રહ્યા છે, તમે કહ્યું કે it's a team game, તો what is the gain for the players in this team game? તો બરાબર, ટીમ ગેમમાં ધારો કે તમને મેડલ્સ મળ્યા અથવા તો એ થયું, પણ ઇન્ડિવિડ્યુઅલ કેટલા એ એમના રેન્કિંગમાં કે એમાં ફેર પડવાનો?
સો આમાં ટીમમાં તો આપણે વાત કરી મેડલ, બરાબર છે. એવી રીતે દરેક બોર્ડનું ઇન્ડિવિજ્યુઅલ મેડલ બી છે, board 1, board 2, board 3, board 4, જેમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ.
Okay
અને આ જે રમાઈ રહી છે, ઇન્ટરનેશનલ રેટિંગ આના પર ઇફેક્ટ થાય છે.
okay.
અગર અત્યારના અર્જુન એરિગેસી 10 પોઈન્ટ સ્કોર કરે છે તો એ વર્લ્ડ નંબર 2 બી બની શકે છે.
ઓ.
So because Arjun Erigaisi is right now world number 4,
hmm
so એમની પાસે ઘણા બધા ચાન્સીસ છે કે તે ઉપર નીચે આમાં રેટિંગ્સનું ઉપર નીચે થઈ શકે અને 5થી 7 પોઈન્ટ એમના લેવલ ઉપર સ્કોર કરવા માટે is very difficult, પણ ઘણી પોસિબિલિટી છે અર્જુન એરિગેસીની લીડ મેન્ટેન કરવામાં, લીડ મેન્ટેન કરી શકે.
hmm
સો આમાં definitely international rating up down થાય છે અને જે નાના કન્ટ્રીઝ છે, જેમના પ્લેયર્સ છે, એમને આ ઓલિમ્પિયાડમાં એક અનોખી ઓપોર્ચ્યુનિટી મળે છે, કારણ કે એ લોકો ટોપ પ્લેયર્સને એક્શનમાં જોઈ નથી શકતા, કારણ કે તેમનું લેવલ, તેમનું સ્ટાન્ડર્ડ ઘણું એવું નથી હોતું કે એ લોકો વર્લ્ડના ટોપ પ્લેયર્સ સામે રમી શકે.
હમ.
તો તે માટે એ લોકોને બી એક ઓપોર્ચ્યુનિટી છે કે વર્લ્ડના ટોપ પ્લેયર્સ ની જે એક્શન ચાલી રહી છે તે એ એમને જોવા મળે.
ઓકે.
પ્લસ યુવા ખેલાડીઓ માટે, અશોકભાઈ, આ ઓલિમ્પિયાડમાં એક બીજો રેકોર્ડ બી તૂટી રહ્યો છે, જ્યાં આપણી ઇન્ડિયન ઓરિજિન બોધાના શિવ,
હમ હમ.
she is from England, અને ફક્ત 9 વર્ષની ઉંમરમાં she is representing England team
ઓકે. O. ઓ
અને ફર્સ્ટ રાઉન્ડ તે જીત્યા પણ છે.
My goodness. અરે,
સો
I don't know, amazing લાગે કે 9 વર્ષની ખેલાડી એ ચેલેન્જ કરતો તો આટલી મોટી ટુર્નામેન્ટની અંદર ઇમ્પેક્ટેબલ એનો પ્લે બતાવે, એ બી એક બહુ મહત્વની વાત કહી શકાય.
કરેક્ટ, અને આટલા બધા પ્લેયર્સની વચ્ચે એક 9 વર્ષની છોકરી જેનું કરિયર ચાલુ કર્યું છે, જે એક સારા રેટિંગ પર પહોંચી છે, એને straight away under the bus, હું તો એવું જ કહીશ, કારણ કે ઓલિમ્પિયાડમાં તમે વર્લ્ડના ટોપ પ્લેયર્સ સામે રમો છો અને ઇંગ્લેન્ડ જેવા કન્ટ્રી, જે ઘણું ડેવલપ્ડ અને એસ્ટાબ્લિશ્ડ કન્ટ્રી છે, એની ટીમમાં સ્થાન મેળવવું એ બહુ મોટી વાત છે.
હમ હમ
અને I was very happy કે ગઈકાલે એમની વિન બી થઈ હતી.
અને it is the most trending thing આ ઓલિમ્પિયાડમાં. સો ઓલિમ્પિયાડ બહુ અને આ ઓલિમ્પિયાડ રફલી 15 દિવસ ચાલે છે અને અંદર ઘણું બધા વર્લ્ડના top players participate in this particular Olympiad.
ઓકે. એક અંકિતભાઈ, બહુ જ એવો સવાલ મારા મનમાં ઉઠ્યો છે કે you feel that the age of the Olympiad is been reduced to 9 to 15 or 16, એવું લાગે છે તમને?
સો પહેલા average age of Olympiad was around 35-40 in early 2000s. Early 2000s ની વાત કરું છું.
Yeah.
ઇવન 90sમાં it was in mid 40s average age હશે. બટ હવે આ અત્યારના એવરેજ એજ, જ્યારે ચેન્નાઈમાં થયો હતો ત્યારે હું એ ઓલિમ્પિયાડમાં ત્યાં જ હતો અને એ average I think it was around 30 years, but this Olympiad, it looks like it is around 24 to 25 years average age I am talking about.
Yeah, because 9 વર્ષની છોકરી પણ છે, 9 વર્ષનો ખેલાડી પણ છે, પછી ભારતના ખેલાડીઓ પણ નાની ઉંમરના છે. I think everybody is really making.
So Praggnanandhaa is 18, Gukesh is 18, આપણે Arjun Erigaisi is around 19, Vidit is around 30, Harikrishna is around 30, 35, 35, 40. So આ જે ત્રણ નાના છોકરાઓ છે એ they are the future Indian Olympiad ટીમ્સમાં.
They are the future. Yeah. Even England player, as you said, કે 9 years of age, જો આ રીતના બે ચાર ખેલાડીઓ આવી જશે તો એવરેજ એજ એની ઘટી જશે.
કરેક્ટ, બરાબર. અને
અચ્છા, ના, હા અંકિતભાઈ, now coming to end of this program, મારે ખાલી એ જાણવું છે કે મેડલ્સ જો આપણે એ કરીએ તો કઈ કઈ કેટેગરીમાં કેટલા મેડલ્સ મળી શકે?
આપણે બંને સેક્શનમાં આપણને ગોલ્ડ મેડલ આ વખતે મળી શકે એમ છે.
ઓહો.
ગોલ્ડ નહીં તો એટલીસ્ટ સિલ્વર તો કન્ફર્મ છે, જે પ્રમાણે ટીમની સ્ટ્રેન્થ છે એ પ્રમાણે.
હમ હમ રાઈટ.
અને individual, I think Gukesh, Arjun, Praggnanandhaa has very bright chances કે એ લોકોને ઇન્ડિવિજ્યુઅલ મેડલ્સ મળે, પ્લસ વિદિત એઝ વેલ.
હમ
અને વિમેનમાં I think Divya Deshmukh is in her form of her life, એટલે she is at the peak of her career, તો એનો it is an excellent chance કે દિવ્યાને ગોલ્ડ અથવા સિલ્વર મળી શકે છે.
હમ Right.
અને વૈશાલી રમેશ બાબુને બી enough chances. So I think individual medals આપણી પાસે છ એક હોવા જોઈએ, છ એક મળવા જોઈએ અને ટીમ Medals બી આપણને ડેફિનેટલી મળશે.
Right. Okay. Right. ચલો ઠીક, thank you so much અંકિતભાઈ. આટલી બધી ડિટેલ, હું તો ખાલી એક પ્રેક્ષક બનીને બેસી જ રહ્યો હતો. I think let the book get started and gets an end. Absolutely મજા આવી ગઈ સાહેબ. Thank you so much અંકિતભાઈ, thank you.
Thank you.
તો દોસ્તો, ક્યાંક ને ક્યાંક ભારતને ગૌરવ આપવા માટે જે પ્રમાણે ઓલિમ્પિક્સ રમાઈ ગયા, ત્યાર પછી પેરાલિમ્પિક્સ આવ્યું અને હવે ઓલિમ્પિયાડ આવ્યું છે અને અહીંયા પણ ભારત મેડલ્સની વાત કરે છે અને ટીમ તરીકે તો એ જબરજસ્ત પ્રભાવ પાડે છે, પણ ભારતના ખેલાડીઓ આંતરરાષ્ટ્રીય ફલક પર જોરદાર પ્રભાવ પાડી રહ્યા છે અને ઘણા ખેલાડીઓને એનો ફાયદો પણ થવાનો છે. નમસ્કાર.